vadodara ના સામાજિક કાર્યકરો વિશ્વામિત્રી નદીના રિવાયવલ પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચાર થયાના મામલે કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા. vadodara ના સામાજિક કાર્યકરો બોટ સાથે લાઈફ જેકેટ પહેરીને વિશ્વામિત્રી નદીના રિવાયવલ પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચારના મામલે કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા. શહેરી વિસ્તારમાં નદીમાં કામ કર્યું, પણ શહેર બહાર નબળી કામગીરી કરવામાં આવી હતી. શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં અલગ અલગ ભાવથી કામ કરી ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. જે કામગીરી કરી છે તે પૂરતી નથી અને vadodaraમાં પૂર આવશે તેવો ભય વ્યક્ત કર્યો હતો. બોટ લઈને આવતા પોલીસે મોટો કાફલો કલેક્ટર કચેરીએ ઉતાર્યો હતો.
હજારો રૂપિયા, લાખો રૂપિયા ફાળવ્યા હતા, પણ એમાં ભ્રષ્ટાચારના અમે કશું કર્યું નથી. અને વિશ્વામિત્રી શુદ્ધિકરણને વિશ્વામિત્રીમાં vadodaraમાં પૂર ના આવે એના માટેના કામ કર્યા.
આ શું કરી રહ્યા છો?
પણ તમે જોશો, આ 48 કિલોમીટરની વિશ્વામિત્રી નદીની અંદર 24 કિલોમીટરનું જે કામ છે એ સિંચાઈ વિભાગને આપ્યું છે અને 24 કિલોમીટરનો જે ભાગ છે.
જે ભ્રષ્ટાચાર થયો છે તેવા તેમના આક્ષેપો છે, તેના પુરાવા પણ કલેક્ટર સાહેબને આપનાર છે.
અમે vadodaraના હિત માટે આવેલા છીએ. અમે vadodaraના હિતમાં ક્યાં? અમે હિતમાં દર વખતે એકની એક
એ બેનર હાલ, બેનર હાલ, બેનર હાલ, બેનર, બેનર આલુ, બેનર.
Team Vadodara, team Vadodara, team Vadodara, team Vadodara.
મુદ્દો vadodara શહેરનો વર્ષોથી એક જ છે, વિશ્વામિત્રીની સાફ સફાઈ, વિશ્વામિત્રીનું શુદ્ધિકરણ. ને ગત વર્ષે vadodara શહેરમાં 3 વાર પૂર આવ્યા ને એની પહેલાં પણ વિશ્વામિત્રીના કારણે vadodara શહેરમાં પૂર આવ્યા હતા. તે પૂર માનવસર્જિત પૂર હતા. માનવસર્જિત પૂર એટલા માટે કે વર્ષોથી વિશ્વામિત્રી પાછળ કરોડો રૂપિયા નાખવામાં આવે છે, પણ કોઈ જાતની કામગીરી કરવામાં નહીં આવતી ને હર વર્ષે 2થી 5 ઇંચમાં vadodara શહેર આખું ડૂબે છે. અને ગુજરાત સરકારે ગયા પૂર વખતે જાહેરાત કરી હતી મોટી મોટી કે વિશ્વામિત્રીમાં હવે પૂર નહીં આવે ને કરોડો રૂપિયા ફાળવવામાં આવ્યા હતા. એક જ કામ વિશ્વામિત્રીનું 24 કિલોમીટરના અંદરનું કોર્પોરેશન કરે અને તે જ કામ 24 કિલોમીટરના અંદરનું સિંચાઈ વિભાગ કરે. vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન 75 કરોડ રૂપિયામાં એક કામ કરે ને સિંચાઈ વિભાગ 25 કરોડ રૂપિયામાં એ કામ કરે. આટલી મોટી રકમની ઉલટફેર કેમ? સીધે સીધું ઉપરની રકમ vadodara મહાનગરપાલિકાના નેતાઓ, અધિકારીઓ ને કોન્ટ્રાક્ટરના ભ્રષ્ટાચાર કરવા માટે તે રકમ સદુપયોગ કરવામાં આવશે, જેથી vadodara શહેરના નાગરિકોના ટેક્સના પૈસા તો vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના નેતાઓ ખાઈ જાય છે ને સાથે સાથે પૂર સમયે લોકોને પોતાની જાનમાલનું નુકસાન થાય છે. જેથી આજે ટીમ vadodara દ્વારા કલેક્ટર ઓફિસ આવીને બોટ ને લાઈફ જેકેટ સાથે આવેદનપત્ર આપવામાં આવશે, વિજિલન્સ તપાસની માંગ કરવામાં આવશે ને એસઆઈટીની નિમણૂક કરવાની માંગ કરવામાં આવશે. વસીમ શેખ, સામાજિક કાર્યકર્તા.